સુરતમાં ખાડીપુરને કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પર્વત પાટિયા વિસ્તારમાં બેનરો લાગ્યા છે. સોસાયટી બહાર લોકોએ બેનર લગાવ્યા. નંદનવન સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો. મનપાના શાસકો સામે રહીશોમાં આક્રોશ છે. તો ખાડીપુરની સમસ્યાથી લોકો ત્રસ્ત છે, ત્યારે લોકો નવતર વિરોધ કરી રહ્યા છે. સોસાયટી બહાર જે સ્થાનિકો હતા તેઓએ મસમોટા બેનર પણ લગાવ્યા છે, કારણ કે દર વર્ષે લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે.
આ બેનર, આ પાણી ખાડીનો પુલ ચાલે છે એનું. હવે વાલકની ખાડીને બધી નાખી છે અહીંયા, તો પછી ત્યાં માણસ રહે છે, અહીંયા ઢોર રહે છે કે કૂતરા બિલાડા રહે છે? અને મિલેનિયમ ફોરમાં ખાડી નાની કરી નાખી, એ મોટી કરો કે નથી કરતા?
પણ અહીંયા પાણી દર વર્ષે ભરાય જ છે, ઘણા વર્ષોથી ભરાય છે, પણ કશી કોઈ સમસ્યા અમારી સોલ્વ થતી નથી.
કેટલા બકરા રહે છે અહીંયા?
આ બેનર માર્યા એટલે સોશિયલ મીડિયા આવી છે અમારી પાસે, બાકી બેનર નો માર્યો તો અહીંયા થોડો કાંકરો હોય તો કોઈ આવતું નથી. જ્યારે વોટિંગ આવે ત્યારે બધા આવે છે, વોટિંગ આપો, વોટિંગ આપો.